નમસ્કાર, પ્રણામ, જય માતાજી, જય દ્વારકાધીશ. આજના વિડીયોમાં આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. એક દિવસ મેં મારા ગુરુને કહ્યું, મને શીખવાડ્યું છે કે અવિદ્યા અને માયા બંને એક સમાન જ છે, પરંતુ હું ખરેખર માયા શું છે તે સમજતો નથી. તેઓ ઘણીવાર નિદર્શનથી શીખવતા. આથી તેમણે કહ્યું, માયા શું છે તે હું તને આવતીકાલે સવારે દેખાડીશ. તે રાત્રે હું સૂઈ ન શક્યો. મેં વિચાર્યું, આવતીકાલે સવારે હું માયાને મળવાનો છું. બીજે દિવસે અમે રાબેતા મુજબ અમારા પ્રાપ્ત સ્થાન માટે ગયા. પછી અમે ફરી મોડેથી મળ્યા. અમે ગંગામાં સ્નાન કર્યું. પછી મને હું ધ્યાનમાં બેસી શકીશ તેવું ન લાગ્યું, કારણ કે માયાના રહસ્ય પરથી પડદો ઉચકવાની શક્યતા વડે હું ખૂબ જ ઉત્તેજિત હતો. અમારા ગુફા તરફ પાછા ફરવાના માર્ગમાં અમે વૃક્ષનો એક મોટા સૂકા થડ પાસે આવ્યા. મારા ગુરુને તે વૃક્ષ પાસે ધસી ગયા અને પોતાની જાતને તેની આસપાસ વીંટાળી દીધી. મેં આ પહેલાં તેમને આટલા ઝડપથી દોડતા જોયા ન હતા. તેઓ વૃક્ષ સાથે ચોંટી ગયા. તેમણે બૂમ પાડી કે તું મારો શિષ્ય છે તો મને મદદ કર. મેં કહ્યું, હું? તમે આટલા બધા લોકોની મદદ કરી છે અને આજે તમને મારી મદદની જરૂર છે. તમને શું થયું છે? મને તે વૃક્ષનો ડર લાગતો હતો. હું પાસે નહીં જાઉં, કારણ મને ડર હતો કે તે મને ફસાવી દેશે. મેં વિચાર્યું, જો તે વૃક્ષ મને પણ ફસાવી દેશે તો પછી અમને બંનેને કોણ મદદ કરશે? તેમણે બૂમ પાડી, મને મદદ કર, મારો પગ પકડ અને મને પાછો ખેંચવા માટે બનતો પ્રયત્ન કર. મેં મારી બધી શક્તિથી પ્રયત્ન કર્યો, પરંતુ હું તેમને વૃક્ષથી અલગ ન કરી શક્યો. ત્યારે તેમણે કહ્યું, આ વૃક્ષના થડ વડે મારું શરીર પકડાઈ ગયું છે. મેં તેમને વૃક્ષથી દૂર ખેંચવામાં મારી જાતને થકવી નાખી છે. છેવટે મેં વિચારવાનું અટકાવ્યું અને તેમને કહ્યું, એ કેવી રીતે શક્ય છે? વૃક્ષના થડમાં તેમને પકડવાની શક્તિ નથી. તમે શું કરી રહ્યા છો? તેઓ હસી પડ્યા અને કહ્યું, આ માયા છે. મારા ગુરુએ મને અનાદિ વિદ્યા અવકાશી માયો શંકરે જે રીતે તેને વર્ણી હતી તેવી સમજાવી. તેમણે કહ્યું કે અવિદ્યા એટલે વ્યક્તિગત અજ્ઞાન, જ્યારે માયા એટલે વ્યક્તિગત તેમજ અવકાશી ભ્રમણા બંનેમાં એટલે ના અને યા એટલે તે આ.
તે એટલે જેનું સ્વ અસ્તિત્વ છે નહીં છતાં હોય તેવું દેખાય છે. એક મૃગ જળની જેમ તેને માયા કહેવાય છે. પછી તેમણે બીજી ફિલોસોફી સમજાવી, જે એમ સમજે છે કે માયા એ વૈશ્વિક ભ્રમણા છે અને બ્રહ્માંડની જનની પણ છે. તેમણે મને કહ્યું કે તંત્ર ફિલોસોફીમાં માયાને બ્રહ્માંડીય શક્તિ તથા અતિ પ્રાચીન શક્તિ એટલે કે કુંડલીની બધા મનુષ્યોમાં રહેલી સુષુપ્ત શક્તિ બંને ગણવામાં આવે તો આ અંદર રહેલી સુષુપ્ત શક્તિ જાગૃત થાય છે અને ચેતનાના કેન્દ્ર તરફ મોકલાય છે. જ્યારે વ્યક્તિ આ શક્તિના સંપર્કમાં આવે ત્યારે તે ચેતનાનું સર્વોચ્ચ સ્તર સહેલાઈથી પ્રાપ્ત કરી શકે છે. જેઓ આ શક્તિના બળને જગાડતા નથી તેઓ હંમેશ માટે પશુ સમાન તથા અજ્ઞાની રહે છે. માયાની ફિલોસોફીઓ વર્ણવ્યા પછી તેમણે કહ્યું, જ્યારે આપણે આપણું મગજ શક્તિ તથા સ્ત્રોતો તો જે અસ્તિત્વહીન છે તેને માનવામાં પરોવીએ છીએ ત્યારે તેનું અસ્તિત્વ હોય તેવું દેખાય છે અને આ જ માયા છે. દુષ્ટ, અસુર, પાપ, અવિદ્યા અથવા માયા પર ધ્યાન ન આપો અને એવી રીતે તમારી જાતને તણાવ તથા ચિંતાની અવ્યવસ્થામાં ન મૂકો. આધ્યાત્મિક લોકો પણ દુનિયાને તેની પ્રગતિના અભાવ માટે દોષ આપવામાં નિમગ્ન થઈ જાય છે. અવરોધો ઊભો કરવામાં આ નબળાઈ સૂચક છે. ગંભીરતા, પ્રમાણિકતા, વફાદારી તથા સત્યવાદિતાના અભાવને કારણે આપણે ખ્યાલ નથી આવતો કે આપણે કોણ છીએ. આપણે આપણી નબળાઈઓને બહાર લાવીએ છીએ અને વિચારીએ છીએ કે દુનિયાના પદામાં આપણા અવરોધોના સ્ત્રોત છે. તેમણે મને અનાસક્તિ તથા સતત જાચૂતિનો અભ્યાસ કરવાનું કહ્યું. તેમણે કહ્યું, આ શક્ત વડે સૌથી મજબૂત સંતોષ શ્રેષ્ઠ છે, જે માણસને નબળો, અજ્ઞાની તથા સંપૂર્ણ વાસ્તવિકતા તરફ પ્રસ્થાન બનાવે છે. માયા આવા બંગલા આ શક્તિમાં ઊઠે ઉતરેલા હોય છે. જ્યારે આપણે કોઈક વસ્તુની સાથે જોડાયેલા હોઈએ અથવા તેને માટેની ઈચ્છા ધરાવતા હોઈએ તો તે આપણે માટે ભ્રમણાનો સ્ત્રોત બની જાય છે. જેઓ વળગણોથી મુક્ત છે અને પોતાની ઈચ્છાઓ આધ્યાત્મિક વિકાસ તરફ વાળી દે છે તેઓ માયા બ્રહ્માંડના બંધનથી મુક્ત છે. આસક્તિ જેટલી ઓછી, આંતરિક સામર્થ્ય તેટલું વધારે. આંતરિક સામર્થ્ય જેટલું વધારે તેટલું લક્ષ્ય વધારે. નજીક વૈરાગ્ય અને અભ્યાસ, અનાસક્તિ તથા સંપૂર્ણ વાસ્તવિકતાની સતત સભાનતા એ એક પક્ષીની બે પાંખ જેવો છે, જે નૈતિકતાની સપાટીથી અનૈતિકતાની ઊંચાઈ સુધી ઉડે છે. જેઓ પોતાની પાંખોને બ્રહ્માંડના વડે બંધાવા ન દે તેઓ સંપૂર્ણતા પ્રાપ્ત કરી શકે છે. ઘણા લોકો આસક્તિને પ્રેમ સાથે ગૂંચવી નાખે છે, પરંતુ આસક્તિ વર્ણગણામાં તમે સ્વાર્થી બની જાઓ છો. તમારી પોતાની ખુશીમાં રસ ધરાવતા થઈ જાઓ છો અને તમે પ્રેમનો દુરુપયોગ કરો છો. તમે માલિકી ભાવ ધરાવતા થઈ જાઓ છો અને તમારી ઈચ્છિત વસ્તુઓ મેળવવા પ્રયત્ન કરો છો. અનાસક્તિ બંધન ઊભા કરે છે, જ્યારે પ્રેમ સ્વતંત્રતા લાવે છે. જ્યારે યોગીઓ અનાસક્તિ વિશે વાત કરે છે ત્યારે તેઓ વિરક્ત નથી શીખવતા, પરંતુ તેઓ બીજાને કેવી રીતે વિશુદ્ધતાથી નિસ્વાર્થ રીતે પ્રેમ કરવો તે શીખવે છે. યોગ્ય રીતે સમજવામાં આવે તો અનાસક્તિનો અર્થ પ્રેમ છે. અનાસક્તિ તથા પ્રેમનો અભ્યાસ જેઓ દુનિયામાં રહે છે તેમજ જેઓ પરિત્યાગીઓ છે તેવા બધા વડે કરાય છે. મેં હિમાલયમાં ગંગાની રેતી પર જે સંદેશ પ્રાપ્ત કર્યો તેણે મને એ સમજાવવામાં મદદ કરી કે બ્રહ્માંડએ પોતે ઊભી કરેલી વસ્તુ છે. આ જ્ઞાન આપીને મારા પ્રિય ગુરુએ મને બ્રહ્માંડીય ભ્રમણના સ્વભાવ અને આપણે ઊભા કરીએ છીએ તે વ્યક્તિગત અવરોધો વિશે જાગૃત કર્યો. મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર તેમજ ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખવાનું ભૂલશો નહીં. આ સાથે મળશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય ભારત, જય જવાન, જય માતાજી, હર હર મહાદેવ.